આ છેલ્લો જન્મ સમજવો, કારણ કે આ મનુષ્ય દેહ ચોર્યાસી લાખ યોનીને પસાર કર્યા પછી મળે છે. એટલે આ છેલ્લો અવસર છે ભગવાનને પામવાનો. પછી ગાય, ભેંસ, હાથી, બળદ, ઘોડા, કીડી, મકોડા, જીવ જંતુ થઈશું તો એના થકી ભક્તિ નહીં થાય. એવા ભરત રાજા જેવા તો કોઈક જ થાય કે જે હરણના દેહમાં પણ ભક્તિ કરી શકે. પણ એમ છતાં એમણે આ જન્મમાં તો ખૂબ ભક્તિ કરી હતી, એટલે હરણના દેહમાં પણ ભક્તિ કરી શક્યા. પણ ઓવરઓલ જોવામાં આવે તો આપણો મનુષ્ય રૂપે આ છેલ્લો અવસર છે કે જ્યાં આપણે ભગવાનને મેળવી શકીએ. જો આ અવસર ચૂક્યા તો પાછા ચોર્યાસી લાખ યોનીમાં ફરવાનું, સ્થલચર, નભચર અને ભૂચર, એ બધામાં ફર્યા પછી પાછો ભગવાન અવસર આપશે કે લે હવે તને માણસ કરું, ભક્તિ કરી લે. કપિલ નારાયણના સાંખ્યશાસ્ત્રમાં વર્ણન આવશે કે નર્કની પીડાને ભોગવી માતાના ઉદરમાં નવ માસ સુધી રહીને જીવ પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હવે મને મનુષ્ય અવતાર આપો, હું તમારું ભજન જ કરીશ, હું બીજું કાંઈ નહીં કરું. પણ તેમ છતાંય જેવો જ સંસારમાં જીવ જન્મે છે કે માયાનો સ્પર્શ થતા ભૂલી જાય છે. જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે,
જગમાં જન્મા તો જીવી જાણજો
આ જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે,
જગમાં જન્મા તો જીવી જાણજો
હે જોજે એળે જીવન ના જાય,
હે જોજે એળે જીવન ના જાય,
હે જોજો એળે જીવન ના જાય રે, જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે,
હે જગમાં જન્મા તો જીવી જાણજો રે,
પારસમણી સમો આ દેહ છે રે,
હે પારસમણી સમો દેહ છે,
હે પારસમણી સમો આ દેહ છે રે,
હે પારસમણી સમો આ દેહ છે રે,
હે જોજો કિંમત ઘટી ના જાય.
હે જો જો કિંમત ઘટી ના જાય.
સમજાણી આ બે પંક્તિનો એક સાર છે, સમજાયો કે પારસ મણિ સમો આ દેહ છે. કારણ કે મનુષ્ય દેહ પારસમણી સમાન છેલ્લો અવસર છે. આ ચૂક્યા તો પછી ચોર્યાસી લાખ યોનીને પારસમણી નહીં કહેવાય. કારણ કે એ યોની દ્વારા આપણે ભજન, સત્સંગ, કીર્તન, નામ સ્મરણ, ભક્તિ, katha શ્રવણ નહીં કરી શકીએ. જોજે કિંમત ઘટી ના જાય, એટલે આપણને મનુષ્ય થઈને આવ્યા પણ લૌકિક કાર્યમાં વધારે રસ હોય તો આપણે આપણા દેહની કિંમત નહીં કરી, આપણે લૌકિક વ્યવહારની કિંમત કરી. એક બાજુ katha બેઠી હોય અને એક બાજુ બધા બહેનોએ કીટી પાર્ટી રાખી હોય, પછી વિચારે કે katha તો સાત દિવસ આઠ દિવસ ચાલવાની છે, કીટી પાર્ટી તો આજનો દિવસ જ છે. પણ પછી ઈ નો વિચાર કરે કે પરમાત્માએ આ ભૂમિ ઉપર પચાસ વર્ષે વારો લાવ્યા છે અને ફરી ક્યારે લાવે ઈ રામ જાણે. તો એમ જોવો તો સાત દિવસ અમૂલ્ય છે. તો ક્યાં જવું અને ક્યાં ન જવું એ શીખવા માટે શાસ્ત્રો છે. પારસમણી સમો આ દેહ છે રે,
હે પારસમણી સમો આ દેહ છે રે.
હે જોજો કિંમત ઘટી ના જાય.
એ જો જો કિંમત ઘટી ના જાય.
જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે,
એ જગમાં જન્મા તો જીવી જા,
હે એની કિંમત વધારવી હાથ મારે,
હે એની કિંમત વધારવી હાથ મારે.
એની કિંમત વધારવી હાથ મારે.
હે એની કિંમત વધારવી હાથ મારે.
હે દુષ્ટનો દેવ થઈ પૂજાય.
હે દુષ્ટનો દેહ થઈ પૂજા.
શું કહ્યું? એની કિંમત વધારવી હાથમાં. આપણે બધા જ સામાન્ય મનુષ્ય છીએ, પણ આ દેહની કિંમત વધારવી આપણા હાથમાં છે. દુષ્ટનો દેવ થઈ પૂજાય.
વાલીઓ લૂંટારો, ખૂબ પાપી, કોઈ ધર્મ કર્મ ભક્તિ ભાવ કોઈ પણ પ્રકારનું સત્કર્મ નહીં. નારદજીએ મંત્ર આપ્યો કે રામ રામ જપ. પાપી જીવ રામ ન યાદ રહ્યું. શું કહ્યું? મરા મરા મરા. એ દુષ્ટ હોવા છતાંય દેવ થઈને પૂજાણો ને વાલ્મીકી રામાયણની રચના કરીને જેનાથી આપણે સૌ આજે પણ કલ્યાણ પામીએ છીએ. હે દુષ્ટનો દેવ થઈ પૂજાય,
હે દુષ્ટનો દેવ થઈ પૂજા,
જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે.
હરિ વાલા જગમાં જન્મા તો જીવી જાણજો રે.
અંતિમ પંક્તિ ખૂબ સરસ. જગમાં બહુ જીવ્યા શું કામનું રે,
જગમાં બહુ જીવ્યા શું કામનું રે.
હે જગમાં જાજુ જીવ્યા શું કામનું રે,
જગમાં જાજુ જીવ્યા શું કામનું રે.
હે નથી લીધો ભક્તિ કેરો લાભ,
નથી લીધો ભક્તિ કેરો લાભ,
હે નથી લીધો ભક્તિ કેરો લાભ,
નથી લીધો ભક્તિ કેરો લાભ.
જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે.
જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે.
હે જોજો એણે જીવન ના જાય રે, જગમાં જન્મ્યા તો જીવી જાણજો.
જો જો એણે દિવસ નવ જાય રે, જગમાં જન્મા તો જીવી જાણ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ Krishna Krishna Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare,
Hare Rama Hare Rama
Krishna Krishna Hare Hare, Krishna Krishna Hare Hare, Ram Ram Hare Hare,
Ram Rama Hare Hare, Shri Hari
Krishna Krishna Hare Hare,
Krishna Krishna Hare Hare,
Ram Ram Hare Hare,
Ram Rama Hare Hare.
જગમાં જન્મ્યા તો જીવી જાણજો રે,
જગમાં જન્મા તો જીવી જાણજો,
હે જો જો એળે જીવન ના જા,
એ જો જો એડે દિવસ ના જાય રે.
જગમાં જન્મ્યા તો જીવી જાણજો.
જગમાં જન્મા તો જીવે જાણજો.
તો જીવાત્માને અંતિમ અવસર મળ્યો છે જેમાં ભજન ભક્તિ કરી શકાય તેમ.